બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બલભાઈ ત્રણ ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બલભાઈ ત્રણ ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ આઠ એક બાર ત્રણસો પાંચ સાઠ સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા બલભાઈ ત્રણ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ ત્રણ એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ ત્રણ એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો સોતેર અઢીસો ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરા પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર દાદા પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ચાર
સડસઠ
બસો ને એકવીસ રૂપિયા એકવીસ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન બસો ને છપ્પન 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 રૂપિયા એકસઠ બાસઠ
પ્રકાશ અનંતરાય. હેલો ભાઈ, ઉપર માલ છે. કેટલા માપી લેવાના? હાલો ભાઈ, પીએ લખજો ભાઈ, એકાવન થેલી. તો બાસઠ, સુપર માલ છે ભાઈ.
ચોસઠ,
ચોસઠ પાસઠ
આ પાંસઠ,
અડસઠ,
અડસઠ
આ ઓગણ
મુનાભાઈ ના બોતેર.
ઓગણસિત્તેર બોતેર તોતેર બસો ને
તોતેર,
મુનાભાઈ બોલવું છે.
તોતેર તોતેર રૂપિયા ને ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્તેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી બસો ને ઓગણએંશી ઓગણએંશી એંશી બસો ને એંશી એંશી રૂપિયા ને એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી બસો છ્યાસી છ્યાસી બસો ને એકવીસ રૂપિયા એકવીસ બસો એકવીસ એકવીસ રૂપિયા ને ઓલું
સારું છે ભાઈ, પંચોતેર, સારું છે ભાઈ. હા ભાઈ,
હાલો ભાઈ, હાલો, સારું છે, ઉભા રહેજો.
કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન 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 રૂપિયાના
ત્રેવીસ, હાલો
બસો એકાવન મૂકો એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલો ભાઈ એક ત્રણસો ને એક રૂપિયો એક એક રૂપિયા ને
એકાસી, નો નથી લાગતો હોય ફોન. એક કરો,
બે કરો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ત્રણસો ને નવ નવ રૂપિયા દસ ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ એકત્રીસ ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ને બોલવો.
ત્રણ, અગિયાર.
આ દોઢસો.
દોઢસો ઠેલે જીવા પર હાલો.
બસો એકાવન બસો ને એકવીસ હા એકત્રીસ રૂપિયા એકત્રીસ એકાવન બસો ને એકાવન રૂપિયા એકાવન
કાંઈ વાંધો, બધા લેતા જઈએ.
કઈ ગયા અખિલભાઈ? કઈ ગયા
એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સત્તેર સત્યાવીસ અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ત્રાસી ત્રાસી બસો ને ત્રાસી ત્રાસી ચોરાશી બસો ને ચોરાશી
હાલે, એને કીધું તો કે ભાઈ મેલી જો, એને કીધું તું કમિશન એજન્ટે કીધું તું કેમ?
ભાવેશભાઈ?
બસો ને ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બસો ને ત્રાણું રૂપિયા ત્રાણું બસો ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું બસો ને ચોરાણું બસો ને ચોરાણું ચોરાણું હા ચોરાણું રૂપિયા
સારું છે, એક મિનિટ ઉભા રહેજો ભાવેશભાઈ. એકસો પચાસ ઠેલી,
હાલો મીડિયમ ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું રૂપિયા ને ત્રણ વાર ઢાકે સા
બસો ચોરાણું પહોંચ્યું હજી. એક મિનિટ ભાવેશ, સારું છે. આ બસો ચોરાણું.
હાલાની
હાલો, હજી એક
પાંચ ઠેલા છે હજી.
હાલો ભાઈ, પાછળ ઠેલા ગુલટો હીરા
પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન છપ્પન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચાવન સત્તેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી એકસો ને બ્યાસી ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ ચાર બસો ને ચાર
હલો હીરા ગણી છે સગન દાદાની હીરા ગણી સગન
માલ તો જો, માલ સુપર છે ભાઈ.
બસો ને ચાર રૂપિયા ચાર બસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બસો ને અગિયાર અગિયાર રૂપિયા ને ત્રણ વાર તીન.
માલ છે હીરા ગણી છે હીરા ગણી. ઓ સગન બધું કાકા હીરા ગણી
હાલો તો ભાઈ ઓલા હાલો ભાઈ ક્યાં છે વકલ સુરાભાઈ?
પેલા સુપર હો ભાઈ.
બસો એસી એસી રૂપિયા બોલભાઈ બે એસી એસી રૂપિયા બોલભાઈ બસો એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બોલભાઈ બસો એસી બાબા એકાશી એકાશી રૂપિયા બોલભાઈ બે એકાશી એકાશી રૂપિયા બોલભાઈ બસો એકાશી એકાશી રૂપિયા બોલભાઈ બે એકાશી બાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ત્રણસો બે ત્રણ ચાર નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ દસ અગિયાર બાર તેરસો પંદર અઢાર પંદર પંદર રૂપિયા ત્રણ પંદર પંદર રૂપિયા બોલભાઈ ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ ઓગણીસ રૂપિયા દાદા ત્રણસો ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ બેતાલીસ રૂપિયા
ફારૂકભાઈ ક્યાં છો? ઈનો ઈ વકલ હો ભાઈ ગેરંટી. ઓ ભાવેશભાઈ ભાઈ ભાવેશભાઈ લાવો એક થેલી લાવો. એક મિનિટ ઉપર આગું છે.
બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ ત્રણ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર દ્વારકે
માલ છે ત્રણસો ને પચાસ.
હાલો એ ત્રણસો પચાસ માં ગયો બીજો.
અરે નૂર ના હતા.
સીધા બેની ચારસો ચુમ્માલીસ
હે વિવો મને
ત્રણસો બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બોલભાઈ ચારસો ચારસો રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ચાર અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ચાર અગિયાર બાર તેરસો પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ અઢાર ટકા બાર.
આમ જો આની ઉપર જા, આની ઉપર નૂર આની ઉપર જાય. હા બે ઠેલી તમારી તમારી બે ઠેલી. હા કાળુભાઈ ભેગું પ્લાસ્ટિક ભેગું મૂકી દો. કાળુભાઈની પ્લાસ્ટિક ભેગું હાલશે હો. હઈ આ આ મૂક ઓલી પ્લાસ્ટિક ભેગું મૂકી દે બે. હાલો ભાઈ નવ ઠેલી નવ નવ
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બે અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા બસો પંદર ત્રણ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણ અગિયાર બાર બાર રૂપિયા બોલભાઈ ત્રણસો બાર બાર રૂપિયા બોલભાઈ ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર તેરસો પંદર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ ત્રેવીસ
ત્રણસો ને અગિયાર ત્રણસો ત્રણસો ને અગિયાર માલ છે માલ લુણીધર નો.
હલો સારું છે ભાઈ.
ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણ પંચાવન અઠાવન ઓગણ સાઠ બે સિત્તેર બોતેર એસી બાસી નેવું બાણું નવ્વાણું ચારસો ચારસો ત્રણ વાર સેલ્ફ
ચોપન કરો ચોપન. માલ છે માલ. ખોલો ખોલો ખોલો. ચાલો ચારસો રૂપિયા થયા ને આપણે. ચાલુ રાખજો. હાલો
બસે મૂકું બસે
એ તોડો તોડો. આ લોડિંગ વાળાને હાલ છે સાહેબ, સારું છે.
આ મેં કો આવડી અહીંયા લે.
હાલો ભાઈ
આ ક્યાં ઠેલી છે?
એકો ને એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન
આ ક્યાં ઠેલી?
એક મિનિટ સાહેબ, સારું છે.
ત્રણ વાર કિંગ એકસો એકાવન.
હાલો.